નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે લોકસભા ચૂંટણીમાં જીત બાદ પહેલીવાર તેઓ મન કી બાત કરી રહ્યા છે. આ કાર્યક્રમનો આ એકસો અગિયારમો એપિસોડ છે. કાર્યક્રમની શરૂઆતમાં પીએમએ કહ્યું કે ચાર મહિના પછી આજે હું ફરીથી મારા પરિવારની વચ્ચે છું. વડોદરા રેલવે સ્ટેશન પર તમામ પેસેન્જરના સામાનનો ભાર ઉઠાવી તેમનો બોજો હલકો કરતા વડોદરાના કુલી ભાઈઓ સાથે આજરોજ વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એકસો અગિયારમી મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો અને નિહાળ્યો. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એકસો અગિયારમી મન કી બાતના મુદ્દાને જણાવ્યું હતું કે પોતાના નામ પર વૃક્ષારોપણ હોય, ઓલિમ્પિકમાં ખેલાડીઓની વાત હોય, સ્ટાર્ટઅપની વાત હોય તેમજ સંસ્કૃત ભાષાની જાળવણી માટેની વાત હોય, તમામ મુદ્દાઓ ખૂબ જ યોગ્ય છે. સાંસદ તરીકે પોતાની પ્રથમ જ મન કી બાત વડોદરા શહેરના રેલવે પ્લેટફોર્મ પર કામ કરતા કુલીભાઈઓ સાથે સાંભળીને નિહાળીને આનંદ માણ્યો. આ પ્રસંગે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે પશ્ચિમ વિસ્તારના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તેમજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના ઓલ ઇન્ડિયા જનરલ સેક્રેટરી સંતોષભાઈ પવાર તેમજ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના ડિવિઝનલ સેક્રેટરી સંજય પવાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ચૂંટણી બાદ પહેલો મન કી બાતનો કાર્યક્રમ તથા મન કી બાતનો કુલ મળાવીને એકસો અગિયારમો આજે એપિસોડ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વકંઠે આજે વડોદરા રેલવે સ્ટેશનની બાજુમાં તમામ કુલી ભાઈઓ સાથે મળી અને આ મન કી બાતના કાર્યક્રમને અમે નિહાળ્યો. જે પ્રકારે માનનીય મોદીજીએ વિવિધ સંદેશા દેશવાસીઓને આપ્યા, પછી આદિવાસી સમાજના બે વિરલાઓની વાત હોય કે પછી સંસ્કૃત ભાષાના વધારે પડતા કયા પ્રકારે પ્રચાર પ્રસાર કરી શકાય એ બાબતની વાત હોય, ભારત અને કુવૈતના સંબંધ માટેની વાત હોય કે પછી વિવિધ મહિલા સશક્તિકરણની વાત હોય, તમામ વાતો તમામ કુલીભાઈઓ સાથે મળી આપણા પૂર્વ કોર્પોરેટર અને ભારતીય જનતા પાર્ટીના શહેર કારોબારી સદસ્ય વડીલ એવા શ્રીમાન રાજેશભાઈ આયરે, આપણા મજદૂર સંઘના આગેવાન સંતોષભાઈ પવાર અને તમામ લોકો સાથે મળી અને આજે મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો. અને તમામ કુલીભાઈઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ કે માન માનનીય મોદી સાહેબના જે વિકસિત ભારતના સંકલ્પને આપણે આગે લાવવું હોય તો એ માત્ર કોઈ નેતા અથવા અધિકારીથી નહીં એ વસ્તુ થાય, પરંતુ તમામ નાગરિકો સાથે મળી અને આ વિકસિત ભારતના રથને આગળ વધાવી શકીશું. તો તમામ કુલી આગેવાનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નો કાર્યક્રમ યોજવાનો છે અને એની અંદર ખાસ.
ખબર.
આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો મન કી બાતનો એકસો અગિયારમો એપિસોડ હતો અને એ ઉપલક્ષમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની આજે ઓફિસ પર જે પણ કુલી વર્ગ છે, જે સ્ટેશન પર કામ કરી રહ્યો છે, કુલી વર્ગ અને બીજા મજદૂર ભાઈઓને ભેગા કરીને આજે અમે લોકોએ સાંભળવાનું કામ કર્યું. અને અમને એ વાતની બહુ ખુશી થઈ કે અમારી સાથે આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાંગભાઈ જોશી અને સાથે સાથે અમારા રાજેશ આયરે સાહેબ પર જોડાયા અને તદુપરાંત અમારા GUJARAT લેવલના એચએમએસના જનરલ સેક્રેટરી સંતોષ પવારજી પણ અમારી સાથે રહ્યા. અને એક એવો સૌહાર્દ અમારો બન્યો કે અમારા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને જે લીડર્સ છે એ અમારા મજદૂરોની જે છે હિત માટે કેટલું કામ કરી રહ્યા છે અને એમનું કેટલું ધ્યાન રાખી રહ્યા છે એ જોવાનું પણ અહીંયા કામ થયું. સાથે સાથે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે પણ પ્રોગ્રામમાં અમને સલાહ આપી, જેમ કે એક જે માના નામ પર એમણે વૃક્ષ ઉગાવવાનું કહ્યું, એ આઈડિયા ખરેખર બહુ સારો છે અને અમે એને આગળ પણ પ્રચાર કરીશું. અને જેમણે કહ્યું કે પૃથ્વી પણ આપણી મા છે, એ થીમને લઈને અમે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનમાં બી દરેક વ્યક્તિઓ સુધી આ વાત પહોંચાડીશું કે આના પર કામ કરવામાં આવે અને દરેક વ્યક્તિ એક ઝાડ લગાવે. ઘણો સારો પ્રોગ્રામ રહ્યો.